વેદ વેદાંગાદિ સકલ શાસ્ત્ર સારજ્ઞ, અજ્ઞાન અંધકાર વિનાશક, આત્મા પરમાત્મા એક્ય જ્ઞાન પ્રકાશક, ભવદુઃખ વિનાશક, અખંડ પૂર્ણ બ્રહ્માનંદ સુખ પ્રદાયક, ભક્ત ઉદ્ધારક, બ્રહ્મલીન સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમળોમાં કોટી કોટી વંદન. દર્શન કરીને જીવન સફળ કરું. એટલે રાજકુમાર તરતો તરતો આગળ વધે છે, ત્યાં ભયંકર સિંહ ગર્જના કરતો હામો આવે છે. પણ આ રાજકુમારે વિચાર કર્યો, હું તો રાજકુમાર છું, મારા પિતાએ મારું નામ ધીરુભાઈ રાખ્યું, મારે ધીરજ રાખવી જોઈએ, ગભરાવવું ન જોઈએ. સામે કિનારાનું મેં લક્ષ્ય રાખ્યું છે, પહોંચવું છે, ભગવાન શિવના દર્શન કરીને જીવન સફળ કરવું છે. એટલે વગર ગભરાઈ આગળ ચાલે છે અને સિંહ ગર્જના કરતો કરતો નજીક આવે છે અને તરત જ આ સિંહ ઉપર કૂદકો મારીને બેસી જાય છે. સિંહ તરત જ પાછો વળે છે અને સરોવરને પાર કરાવી દે છે. પછી જંગલના જે કૈલાસ પર્વત હતો ત્યાં ઉપર ચડવા લાગ્યો. સિંહ તો ચડી જાય ને, ચડી ગયા તો ત્યાં તો ભગવાન સદાશિવ બિરાજમાન હતા. ભગવાનના દર્શન કર્યા, ભગવાનના પ્રસન્ન થયા. પ્રસન્ન કહે છે થઈને શું કર્યું? તો કહે છે ત્યારે ભગવાને એની ઉપર કૃપા કરીને કહે છે રસ્તો ભૂલેલા હતો એને સાચો રસ્તો બતાવ્યો કે નગરમાં પહોંચી જાય એના પિતા પાસે, તો પિતા સુખી થાય ને એ સુખી થાય. એટલું જ નહીં, પરંતુ કહે છે જ્ઞાન આપીને મોક્ષ એટલે મુક્તિ પણ આપી. તો ભગવાન શંકરે શું કર્યું? રસ્તો બતાવ્યો, મહેલે પહોંચી જાય એટલે એને એના પિતાનું રાજ્ય મળી જાય. કારણ કે પિતા પ્રતીક્ષા કરતા હતા ઘણા વર્ષોથી, રાજકુમાર ઘરે પહોંચ્યા નહોતા. જ્યાં ખબર પડી એટલે તરત જ રાજા પ્રસન્ન થાય છે અને ઉંમર એમની થઈ ગઈ હતી એટલે આને રાજગાદી સોંપી દે છે. કોને? મોટો રાજકુમાર જે ધીરજવાળો હતો એને.
તો વિચાર કરો આ દૃષ્ટાંતની અંદર કે રાજકુમાર બંને હતા, એમાં જેણે ઓલા સૂચનાનું પાલન ન કર્યું એ રાજકુમાર મરણને શરણ થઈ ગયો અને ન ભુક્તિ મળી, ન જ્ઞાન મળ્યું, ન ભગવાનના દર્શન થયા. પરંતુ જેણે ધીરજનું આચરણ કર્યું, ધીરજ રાખી, એનો જ સગો ભાઈ હતો, એના બધા દુઃખો પણ દૂર થયા, ભગવાનના દર્શન પણ થયા અને પોતાના પિતાના શું થઈ ગયા, ઉત્તરાધિકારી બનીને રાજગાદી પણ પ્રાપ્ત થઈ ગઈ. એટલે સંસારના વૈભવો પણ મળ્યા અને ભગવાને કૃપા કરીને જ્ઞાન આપ્યું, એટલે જ્ઞાનાદેકું કેવલ્યમ, જ્ઞાનથી ક્યાં છે એને મોક્ષ પણ મળ્યો, જીવતા જીવન મુક્તિ મળી. આ હું હતો દૃષ્ટાંત. હવે સિદ્ધાંત પર વિચાર કરો કે જેવી રીતે રાજા ચક્રવર્તીને બે રાજકુમાર હતા, એવી જ રીતે આ સિદ્ધાંતની અંદર જે ભગવાન છે પરમાત્મા, એ ચક્રવર્તી સમ્રાટના પણ મહાન ચક્રવર્તી સમ્રાટ રાજા સમાન છે કોણ? ભગવાન. તો જેમ એ રાજાને બે રાજકુમાર, એવી જ રીતે આ સંસારની અંદર જે બધા જીવાત્મા છે ભગવાનના જ સંતાન છે. વેદોમાં કહ્યું ને, અમૃતસ્ય વૈ પુત્રાહ, કે આપણે બધા અમૃત સ્વરૂપ પરમાત્માના સંતાનો છીએ. તો બધા સંતાનો જે છે બે પ્રકારના, કયા કયા? એક ધીરજ રાખવાવાળા અને બીજા ધીરજ ન રાખવાવાળા. જે ધર્મના માર્ગે ચાલે છે બધા ધીરુભાઈ રાજકુમારની સમાન, અને જે ધર્મનું આચરણ ન કરે, ધીરજ ન રાખે, એ બધા ભીરુભાઈ સમાન. જેમ બંને રાજકુમારો જંગલમાં વનમાં ગયા અને ભૂલા પડી ગયા, એવી જ રીતે આપણે પણ ભગવાનના સંતાન છીએ. આ સંસાર રૂપી જંગલમાં આવ્યા, ભૂલા પડી ગયા, ભગવાન પાસે પહોંચી શકતા નથી. વાર વાર જન્મે વાર વાર મરે. કેમ ઓલા રાજકુમાર ભૂલા પડ્યા, રસ્તો મળતો નથી, એટલે ક્યારેક ડુંગરા ઉપર ચડી જાય, ક્યારેક પાછા હેઠા ઉતરે, કે નહીં, ઉપર ચડે હેઠા ઉતરે, ક્યારેક ખાવાનું મળે ના મળે. એમ આપણે તે અનેક જન્મની અંદર ક્યારેક સારો જન્મ મળે તો ઉપર, મોડા જન્મ મળે તો નીચે. કોઈ સારા જન્મમાં ખાવાનું મળે, મોડા જન્મમાં કંઈ ખાવા પીવાનું ન પણ મળે. તો ઓલા રાજકુમારો વર્ષો સુધી જંગલમાં ભટક્યા. એમ આપણે પણ આ 84 લાખ જન્મ રૂપી ડુંગરાના હેઠા ઉપર જાય એટલે હારા મોડા જન્મમાં ભટકતા રહ્યા. એટલે બંને રાજકુમારોને ઘણા વર્ષો સુધી ભટકતા ભટકતા શું મળ્યું? નિર્મળ સરોવરનો સરસ પાણી સાથે ભરેલું તળાવ અને સરસ બગીચો. એમ આપણે 84 લાખ જન્મમાં ભટકતા ભટકતા માનવ શરીરની અંદર આવ્યા કે નહીં? માનવ શરીરની અંદર આવ્યા એટલે સુંદર બગીચો સગા સંબંધીનો કે નહીં? સારી પત્ની, સારા છોકરા કે નહીં? આજ્ઞાકારી જે કોઈ માને કરવા લાગે. પરંતુ સાથે સાથે કહે છે એક સરોવર મળ્યું માનવ જન્મ. શું મળ્યું? એક બગીચો અને એક સરોવર. બગીચો કયો? પરિવારનો અધિકાર છે, પણ પરિવારની અંદર જે મોહરૂપી ફળ છે, આસક્તિ છે, એમાં ફસાશો નહીં. આ કર્મરૂપી જે ફળ છે એ તમને જન્મ મરણના ચક્રમાં નાખશે. શું કહે છે? એટલે કહે છે એમાં તમે આસક્ત ન થઈ જાઓ, એમાં સુખી થવાના મોટા મોટા મતલબ જે સુખો છે એમાં ફસાઈ ન જાવ, એનું સેવન ન કરો કે છે વિષયોનું, વિષયરૂપી ફળ. હવે બીજી સૂચના છે, સરોવર એટલે કયું સરોવર? તો કે ભક્તિરૂપી સરોવર. કયું? ભક્તિ રૂપી સરોવર. તો ભક્તિરૂપી સરોવર છે એમાં કહે છે જે મલિન વસ્ત્રો દૂર કરીને સ્નાન કરે તો શોક, દુઃખ, ચિંતા દૂર થાય. તો મલિન વસ્ત્ર એટલે મનની અંદર જે મન મેલા હોય એને દૂર કરો. કામ, ક્રોધ, મોહ, ઈર્ષા, અદેખાય ઇત્યાદિ રાખીને ભક્તિ કરો તો તમારા દુઃખ અને શોક, ચિંતા દૂર થાય નહીં. એટલે આ બધા મેલ મનના છે એને કહે છે કાઢી નાખો અને ભક્તિમાં ડૂબકી મારો. મીરાબાઈની સમાન, નરસિંહ મહેતાની સમાન એવા અનેક ભક્તો થઈ ગયા ને કે જેણે પરમાત્માની ભક્તિ કરી તો શોક, દુઃખ, ચિંતા દૂર થઈ ગયા. કોઈ વ્યવહારિક કામ હોય, જેમ નરસિંહ મહેતાને કુંવરબાઈનું મામેરું હોય કે પોતાના પુત્રને પરણાવવા જાન લઈને જવાનું હોય તો કોઈ ચિંતા નહીં. કરતા ચિંતા કઈ? સ્વયં ભગવાન બધું કામ એનું કરવા લાગ્યા.
એટલે નરસિંહ મહેતાને જીવનની અંદર કોઈ પ્રકારની ચિંતા ભગવાન થવા દેતા નહોતા, બધા જ કામ ભગવાન સંભાળી લેતા. પછી કહે છે આગળ જેમ તરતા તરતા એને સિંહ મળ્યો હતો, એમ ભગવાનની ભક્તિમાં આગળ વધતા વધતા જીવનની અંદર વૈરાગ્ય પ્રાપ્ત થાય આપણને. હો, વૈરાગ્ય રૂપી સિંહ, જીવનની અંદર વૈરાગ્ય રાખવાનો. સંસારની અંદર પોતાના શરીર હોય, પરિવાર હોય, ધન વૈભવ હોય, કોઈની અંદર રાગ ન રાખે, આસક્તિ નહીં, કામના નહીં, એવું જીવન જીવો. મતલબ એ વૈરાગ્ય એટલે એનાથી સંપન્ન બનો તો એ વૈરાગ્ય રૂપી આચરણ છે એ આપણને સદાશિવ ભગવાનના દર્શન કરાવે, અર્થાત પછી ગુરુની પ્રાપ્તિ કરાવે અને ગુરુદેવ પછી આપણને સુંદર સંસારની અંદર ન ફસાઈએ અને સંસારના ભૌતિક પદાર્થ મળે એવો સુંદર રસ્તો બતાવે, સારા રસ્તો ધર્મનો, કે આવું કરશો તો તમને ધન વૈભવ ભૌતિક પદાર્થ મળશે, તમે સંસારના જે જે શ્રેષ્ઠ સુખો છે એ પણ મેળવી શકો. અને તમે જે કે વૈરાગ્યથી સંપન્ન બનશો એટલે જ્ઞાન ગુરુદેવ આપે થશે. જો વૈરાગ્ય નહીં હોય તો વાર વાર સાંભળવા છતાં એ જ્ઞાન આપણા અંદર ઉતરતું.